હેલો દોસ્તો, આપણા વિડીયોમાં ફરી એક તમારું સ્વાગત છે. તો હાલમાં તાજા તાજા સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે. દોસ્તો, આપણા ગુજરાતમાં અનેક જગ્યાએ જે વરસાદ પડી રહ્યો છે અને ખેતરો છે, ગમે તેવા ગામ છે તેમના જગ્યાએ જે ભરાઈ ગયા છે. અને દાંતીવાડાની અપડેટની વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણીની આવક વધી ગઈ છે. તો એ પહેલાં આપણે વાત કરીએ કે રણુજા લોકો જે ચાલતા હોય છે એમને જે વરસાદની બહુ મુશ્કેલી થતી હોય છે. જે લોકો જે રણુજા ચાલતા હોય છે એ લોકોને જે ગાડીમાં જતા હોય છે એમને વાંધો નથી, જે ચાલતા જ હોય છે એમના માટે ખૂબ જે મુશ્કેલીની વાત છે. જે રાજસ્થાન બાજુ જે વરસાદ પડી રહ્યો છે અને જે માઉન્ટ આબુ પણ વરસાદ પડી રહ્યો છે. માઉન્ટ આબુ અને જે રાજસ્થાનના જે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે દાંતીવાડાનો આવરો વધી ગયો છે. તો આપણે થોડા દિવસો પહેલા ગયેલા હતા ત્યારે પાણીની આવક ઓછી હતી અને જે સપાટી પણ ઓછી હતી. તો વાત કરીએ કે દાંતીવાડાની આવકને જે સપાટી, તો સપાટીની વાત કરીએ તો પાંચસો ને છોતેર પોઈન્ટ જે વીસ થઈ ગઈ છે અને પાણીની આવકને વધારો થઈ ગયો છે. કે વાત કરીએ કે ગઈકાલે તમે જોયું હશે કે ત્રણ હજાર જેવી આવક હતી અને આ ફેરે જે છ હજાર જે પાંચસોથી ઉપર થઈ ગઈ છે. અને ડેમની ભયજનક સપાટીની વાત કરીએ તો જે છસો ચારની સપાટી છે ને જ્યારે ઓવરફ્લો થવાની વાત હોય, જ્યારે છસો જેટલો હોય છે ત્યારે ડેમમાં પાણી છોડવામાં આવતું હોય છે. તો ઘણા લોકો ખેડૂતો માટે ખૂબ ખુશીના સમાચાર છે. ઉપરવાસમાં વરસાદ પડશે તો જે આવરો વધશે અને પાણીમાં જે દાંતીવાડા ડેમમાં આવરો વધશે એટલે સપાટી પણ વધવાની શક્યતા. તો દોસ્તો, કોમેન્ટમાં લખજો કે તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે, મને કોમેન્ટમાં જણાવજો. અને આ હતી દાંતીવાડાની અપડેટ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.